વાવ થરાદ પંથકની મુખ્ય નર્મદા કેનાલ ફરી એકવાર કરુણ ઘટનાનો સાક્ષી બની હોય તેમ લાગી રહ્યું છે. દેવપુરા ગામ નજીક પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાં એક યુવકે ઝંપલાવ્યો હોવાની શંકાસ્પદ ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. કેનાલના કાંઠેથી બિનવારસી હાલતમાં યુવકના ચંપલ મળી આવતા તે કેનાલના પાણીમાં ગરકાવ થયો હોવાની આશંકા પ્રબળ બની છે. આ ઘટનાની જાણ વાયુવેગી પંથકમાં ફેલાતા સ્થાનિક લોકોના ટોળે ટોળા કેનાલ કાંઠે ઉમટી પડ્યા છે અને વાતાવરણમાં ભારે ગમગીની છવાઈ ગઈ છે. પ્રાપ્ત પ્રાથમિક માહિતી અનુસાર કેનાલમાં ઝંપલાવનાર યુવક વાવ તાલુકાના દેથડી ગામનો હોવાનું જાણવા મળ્યું છે. યુવકે કયા કારણોસર આ પગલું ભર્યું અથવા તેની સાથે કોઈ દુર્ઘટના ઘટી છે તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ વિગતો બહાર આવી નથી. ઘટનાની ગંભીરતાને જોતા તાત્કાલિક વહીવટીતંત્ર અને પોલીસને જાણ કરવામાં આવી હતી. હાલમાં સ્થાનિક તરવૈયાઓ અને તંત્રની ટીમ દ્વારા કેનાલના ઊંડા પાણીમાં યુવકની શોધખોળ માટે સઘન રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. નર્મદા કેનાલો હવે આત્મહત્યા કે અકસ્માતો માટેનું ડેન્જર ઝોન બની રહી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. દેથડી ગામનો આ યુવક હજુ સુધી મળી આવ્યો નથી, જેને પગલે તેના પરિવારમાં ચિંતા અને આક્રંદ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા યુવકને વહેલી તકે શોધી કાઢવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ ફરી એકવાર કેનાલ પરની સુરક્ષા અને ગ્રામીણ વિસ્તારોમાં માનસિક સ્વાસ્થ્ય જેવા ગંભીર મુદ્દાઓ પર વિચારવા મજબૂર કર્યા છે.